સીતારામ બધાને. આજે જો જાતપર જવાનું છે, બહારગામ જવાનું છે, તો તૈયાર થઈ ગયા છે અને વૈભવને ધ્રુવીન જો વાટે છે, તો vlog માં કન્ટિન્યુ બના રહેજો.
સવારના 7 વાગ્યાની ચા બને છે. તો 7 વાગી ગયા છે સવારના અને ચા બનાવું છું. તો ચા તો બની ગઈ છે.
તો જો હવે ધ્રુવી બેન તૈયાર થઈ ગયા છે. શું ગોતા ધ્રુવી પાકીટમાં? તો ધ્રુવી બેન તૈયાર થઈ ગયા છે. તો જો આમાં કર્યું ને, જો માને સબ વૈભવભાઈ તૈયાર થઈ ગયો છે. વૈભવ, શું કરાશો? પૈસા પૈસા નાખા ખિસ્સામાં. અહીંયા ખિસ્સો છે, અહીં જરો, અહીંયા ખિસ્સો છે, અહીંયા ખિસ્સો છે, જરો અહીંયા. તો વૈભવભાઈ જો પૈસા ખિસ્સામાં નાખે છે.
લાવ.
<laughs> હતા દીધા.
સારા છે, આવડે નાખતા.
તો અમારા માન જો બહાર ખાવા બેઠા છે, બેસી ગયા છે. ફાડી નાખીએ, લીલી લીલીઓને ફાડી નાખીએ. તો તૈયાર થઈ ગયા છે એ વૈભવને, વૈભવભાઈ જો તૈયાર થઈ ગયા છે. તો હવે જવાનું છે જાતપર. તો જાતપર આવી ગયા છે. જાતપર હજી થોડુંક આઘું છે. તો જાતપર પોગી જશે અને તો બપોર થઈ જશે. જાય છે ઘરે, ઘર તરફ જાય છે હાલી. તો જાય છે હાલીને જાય છે, અડધે સુધી હાલવાનું છે. તો હવે હાલીને ઘરે જાય છીએ. તડકો પણ બહુ જ છે. તો હાલ્યા જાય. આ કચરો જેગવી નાખતા હશે આમ જો દરરોજનો. તો કચરો આખા ગામનો જો મોટર નાખી જાય છે.
તો ઘરે વી આવ્યા છીએ અને ઘરે વી આવ્યા. વૈભવભાઈ તો નાઈ નાખ્યા છે, આવીને નાઈ નાખ્યો વૈભવ તો. તો બકાલો લઈ આવી સૌ, મરચાં ને આદુ ને રીંગણા ને મકાઈ ને એવું બધું લઈ આવી સૌ. તો મસ્તની દેશી મકાઈ હતી, અમેરિકન. તો સરસ મજાની મકાઈ છે તાજી, તો મકાઈ લઈ આવી છું મસ્તીની. અને સા બનાવવાની છે તો દૂધ પણ લાવી. તો સા બનાવી નાખી છે. 4 વાગી ગયા, સા બનાવી નાખી 4 વાગ્યાની. અને વૈભવેથી સા દૂધ પીવે છે જાગીને. વૈભવ સા દૂધ પીવે છે. તો મસ્ત દેશી મકાઈ બફાઈ ગઈ છે અને મીઠું ને મરચું પણ રેડી, ખાવા માટે રેડી બફાઈ ગઈ છે. તો આમાં મીઠું ને મરચું છે. તો દેશી મકાઈ છે કોણી કોણી, તો બહુ મસ્ત છે દેશી. તો ઢગે છે અત્યારે. તો 4 વાગી જશે, 4 વાગી જશે અને ચા બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. અને આજ લાઇટ કાપ છે તો રજા છે કારખાને અને બકાલું લેવા જવાનું છે, તો બકાલું લઈ આવ્યા.